હેલો મિત્રો, કેમ છો? મારી આ gurudev gujrati YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે જેઠ સુદ પૂર્ણિમા ક્યારે છે, શું તારીખ છે તે જાણીએ. તમામ પ્રશ્ન માટે ધન્યવાદ. 2025માં જેઠ સુદ પૂર્ણિમા ક્યારે છે તે નિશ્ચિત થઈ ગઈ છે. પૂનમની તૃતીયા શરૂ થાય છે 10 જૂન 2025 બપોરે 11:35. પૂનમ તિથિ સમાપ્ત થાય છે 11 જૂન 2025 બપોરે 1:13. મુખ્ય પૂનમ દિવસે એટલે કે 11 જૂન 2025 બુધવારના દિવસે પૂરું ચંદ્રમાહી પ્રગટિત રહેશે. દક્ષિણ ભારતમાં પરંપરાઓ અનુસાર મુખ્ય દિવસ 10 જૂન, જ્યારે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં વ્રત પૂનમ ફક્ત 11 જૂને થઈ શકે. પરંતુ સામાન્ય માનતા મુજબ પૂનમનો મુખ્ય દિવસ 11 જૂન જ ગણાશે. જેઠ સુદ પૂર્ણિમા 2025નો મુખ્ય દિવસ 11 જૂન 2025 છે. વ્રત સ્નાન માટે 10 જૂન 2025નો તેનો મહત્વનો પ્રારંભ સમય છે. જો તમને પૂજા વિધિ, દાન પુણ્ય અથવા વ્રતની તૈયારીઓ શરૂ વધુ જાણકારી જોઈએ તો તમે આ ચેનલમાં બન્યા રહો. ભારતીય સંસ્કૃતિમાં પૂર્ણિમા તિથિને ખાસ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વર્ષમાં દરેક માસમાં આવતી પૂર્ણિમા તિથિઓનું અલગ અલગ નામ અને મહત્ત્વ હોય છે, જેમાં જેઠ સુદ પૂર્ણિમાનું સ્થાન પણ વિશેષ છે. આ તિથિને ધર્મ, આરોગ્ય અને કુદરતી પરિવર્તનોને અને વ્રતો સાથે જોડાયેલી અનોખી પરંપરાઓની જોડી કહી શકાય છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં આ તિથિ અને અનેક તિથિઓનું પવિત્ર નદીઓનું સ્થાન અને પૂજાનું વિશેષ મહત્ત્વ છે. જેઠ માસ શને શને ઉનાળાની તીવ્રતાથી ભરેલા સમય હોય છે. વૈદિક પંચાંગ મુજબ જ્યારે ચંદ્રમા પોતાના પૂર્ણ કલાઓ સાથે પ્રકાશમાન રહે છે તે દિવસે જેઠ મહિનાના શુક્લ પક્ષમાં આવે છે, ત્યારે તે દિવસે જેઠ સુદ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ તિથિ પર ચંદ્ર પૂરો હોય છે અને તેનું દર્શન પણ શુભ ફળદાયક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ દિવસે દિવ્ય શક્તિઓનું ભંડાર ધરાવતી નદીઓના સ્નાન કરવું, દાન કરવું અને પુણ્ય કાર્ય કરવા અનિવાર્ય માનવામાં આવે છે. જેઠ સુદ પૂર્ણિમા એ ઐતિહાસિક મહત્વ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર જેઠ સુદ પૂર્ણિમા તિથિમાં અનેક દેવતાઓનું, ઋષિમુનિઓ અને સપ્તપુરુષો દ્વારા પવિત્ર કાર્ય સમાપ્ત થાય છે. ભગીરથીના તપ શિવજી દ્વારા ગંગાજીનું અવતરણ થયો અને માનવામાં આવે છે કે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે ગંગા જમીન પર આવી. આથી તે ગંગા દશહરા પણ કહેવામાં આવે છે.
જેઠ સુદ પૂર્ણિમામાં આસપાસના દિવસો ગંગાજી સાથે જોડાયેલા હોવાથી ગંગા દશહરા તરીકે ઉજવવામાં આવે છે. લોકોને ગંગા સ્નાનથી 10 પ્રકારના પાપોની મુક્તિ મળે છે આવું શાસ્ત્રમાં માનવામાં આવે છે. ઋષિમુનિઓ દ્વારા તપસ્યા, યજ્ઞો અને ભક્તિની આરંભ આ તિથિએ થાય છે. કેટલાક તીર્થોમાં દશહરા મેળાનું આયોજન થાય છે. જેઠ સુદ પૂર્ણિમાનું સૌથી મોટું મહત્વ તેની ધાર્મિક પાસામાં છુપાયેલ છે, જેના કેટલાક મુખ્ય પાસાઓમાં આવેલા છે. આ દિવસે ગંગા, યમુના, નર્મદા, ગોદાવરી વગેરે નદીઓના સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યથી પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ, ગંગા માતા, શિવજી અને તુલસીની પૂજા કરવાથી જીવનમાં બધા સુખ દૂર થઈ જાય છે. દિવસો દીવો કરી ધૂપ દીપથી ભગવાનને પ્રેમ આપવો જોઈએ. 10 પાપોથી મુક્તિ માટે 10 હવન, 10 દાન, 10 જપ અને 10 બ્રાહ્મણોને ભોજન આપવામાં આવે છે. જેઠ સુદ પૂર્ણિમાએ કેટલાક વ્રતોનું વિશેષ મહત્વ છે. ધારો કે ગંગા વ્રત, ગંગાજીની આરાધના કરી મીઠું વગરના ઉપવાસ રાખવામાં આવે છે. દાન સ્નાન વ્રત, સ્નાન દાન વ્રત, સ્નાન બાદ તાંબા કપડાં, ચાંદી પંખો વગેરેનું દાન આપવામાં આવે છે. સત્યનારાયણ વ્રત, આ દિવસે કેટલીક જગ્યાએ સત્યનારાયણ ભગવાનની કથા પણ કરવામાં આવે છે. ઉનાળાની તીવ્ર ગરમી બાદ શરીરમાં થયેલા અસંતુલિતને સંતુલિત કરવા માટે આ દિવસે સ્નાન અને સાદી ખોરાક ઉપર ભાર આપવામાં આવે છે. પવિત્ર જળ સ્નાનથી માનસિક શાંતિ અને તાજગી મળે છે. પિતૃદોષ અને નેગેટિવ ઉર્જાનો નાશ થાય છે અને એવું માનવામાં આવે છે કે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર લાખો ભક્તો સ્નાન માટે ભેગા થાય છે. હરિદ્વાર અને વારાણસી મોટે પાયે ઘાટો પર આરતી અને વહન કાર્યક્રમો થાય છે. નર્મદા અને તાપી તટો, આ નદીઓ પણ આ દિવસે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ગુજરાતના સ્થાનોએ પણ મહત્વ શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર, અંબાજી, પાવાગઢ, ગંગેશ્વર મહાદેવ ખાતે વિશેષ દર્શન અને મેળા યોજાય છે. જેઠ સુદ પૂર્ણિમા અને આત્મસંશોધન અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઉત્તમ દિવસ છે. ચંદ્રમા આખા પ્રકાશમાં હોવાથી માનસિક શાંતિ અને ધ્યાન માટે ઉત્તમ સમય ગણાય છે. યોગી અને સાધકો આ તિથિથી તપસ્યા અને સાધનામાં વિતાવે છે. મેળો અને મેળાવડા, નાના ગામડામાં મેળાવડા યોજાય છે. લોક સંસ્કૃતિ, નૃત્ય, સંગીત અને લોક આસ્થાનું દર્શન થાય છે. પંખા, પાણી અને અનાજ દાન, ગરમીથી પીડાતા માટે પાણી પીવરાવવા વ્યવસ્થા કરવામાં આવે છે. પવનચક્કી, કૂવા, પાણીના ટાંકા, ઝરણા વગેરેનું શુદ્ધિકરણ પણ આ સમયે થાય છે. જેઠ સુદ પૂર્ણિમાની ઉજવણી માટે માર્ગદર્શિકા: સવારમાં ઉઠીને પવિત્ર સ્નાન કરો. શક્ય હોય તો તીર્થસ્નાન. સૂર્યનું અર્ઘ્ય આપો.
અને ભગવાન વિષ્ણુ તથા ગંગાજીની પૂજા કરો. સત્યનારાયણ ભગવાનની કથા કરો, 10 દાન કરો, પાણીના ઘડા, કપડાં, છાતા, ચાંદી, સોના સહિત ભક્તિગીતો, ભજન અને આરતી યોજો, બ્રાહ્મણોને દક્ષિણ અને ભોજન આપો. જેઠ સુદ પૂર્ણિમા માત્ર ધાર્મિક તિથિ જ નહીં, પણ જીવનમાં સંતુલિત લાવતી આત્મિક શાંતિ અને પુણ્ય પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે કરેલા કેટલાક સાત્વિક કાર્યો 10 ગુણ ફળ આપે છે એવું પૌરાણિક માન્યતા છે. આવી વિશિષ્ટ તિથિઓ આપણને જીવનમાં ધર્મ, સદાચાર અને સેવાભાવ તરફ દોરી જાય છે. આપ અને આ તિથિ શ્રદ્ધા અને શુદ્ધતાથી ઉજવો અને ધર્મ અને પરંપરાઓને આગળ વધારવા યોગદાન આપો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. હેલો મિત્રો, કેમ છો? મારી આ gurudev gujrati YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે જેઠ સુદ પૂર્ણિમા ક્યારે છે, શું તારીખ છે તે જાણીએ. તમામ પ્રશ્ન માટે ધન્યવાદ. 2025માં જેઠ સુદ પૂર્ણિમા ક્યારે છે તે નિશ્ચિત થઈ ગઈ છે. પૂનમની તૃતીયા શરૂ થાય છે 10 જૂન 2025 બપોરે 11:35. પૂનમ તિથિ સમાપ્ત થાય છે 11 જૂન 2025 બપોરે 1:13. મુખ્ય પૂનમ દિવસે એટલે કે 11 જૂન 2025 બુધવારના દિવસે પૂરું ચંદ્રમાહી પ્રગટિત રહેશે. દક્ષિણ ભારતમાં પરંપરાઓ અનુસાર મુખ્ય દિવસ 10 જૂન, જ્યારે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં વ્રત પૂનમ ફક્ત 11 જૂને થઈ શકે. પરંતુ સામાન્ય માનતા મુજબ પૂનમનો મુખ્ય દિવસ 11 જૂન જ ગણાશે. જેઠ સુદ પૂર્ણિમા 2025નો મુખ્ય દિવસ 11 જૂન 2025 છે. વ્રત સ્નાન માટે 10 જૂન 2025નો તેનો મહત્વનો પ્રારંભ સમય છે. જો તમને પૂજા વિધિ, દાન, પુણ્ય અથવા વ્રતની તૈયારીઓ શરૂ વધુ જાણકારી જોઈએ તો તમે આ ચેનલમાં બન્યા રહો. ભારતીય સંસ્કૃતિમાં પૂર્ણિમા તિથિને ખાસ.